અબડાસાના સાયરા ગામે પડિયાર પરિવાર દ્વારા માતાજીની પેઢી યોજાઈ સાયરા ગામે ચૈત્ર આઠમ નિમિત્તે ચામુંડામાં સુરા દાદા અને સતીમા ચામુંડા માતાજીની ભવ્ય પેઢી યોજાઈ હતી સાથે સાથે મહાપ્રસાદ અને ગૌસેવા કાર્ય પણ કરવામાં આવ્યા હતા અબડાસા તાલુકાના સાયરા કોઠારા ગામમાં પડિયાર પરિવારના ચામુંડા માતાજીની સુરાદાદા અને સતીમાની ધાર્મિક રીત રિવાજ મુજબ પેઢી કરવામાં આવી હતી ચૈત્રી સુદ આઠમ નિમિત્તે ભવ્ય ધાર્મિક અને સામાજિક કાર્યક્રમ પણ યોજાયા હતા આ અવસરે સમગ્ર પડિયાર પરિવાર તેમજ સાયરા ગામના સમસ્ત મહાજન અને ક્ષત્રિય પરિવારો ઉપસ્થિત રહી લાભ લીધો હતો આ પ્રસંગે પેડી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગૌ પક્ષીઓ માટે ચણ અને અબોલા જીવો કુતરાઓ માટે રોટલા મૂકવામાં આવ્યા હતા આમ પડિયાર પરિવાર દ્વારા ધાર્મિક કાર્યક્રમ સાથે સાથે જીવદયા કાર્યો પણ કરાયા હતા સુરા દાદા સતીમા ચામુંડા માતાજીએ પઢિયાર પરિવાર પર અનેક પરચા પૂર્યા છે જેના કારણે માત્ર સાયરા જ નહીં પરંતુ આસપાસના વિસ્તારમાંથી પણ પઢિયાર પરિવારના સભ્યો દર્શન માટે આવ્યા હતા આ સમગ્ર ભવ્ય કાર્યક્રમનું આયોજન મહેન્દ્રસિંહ પઢિયાર અને દિલાવરસિંહ પઢિયાર પરિવારે કર્યું હતું ઉપરાંત મહેન્દ્રસિંહ જાડેજા સાયરા તથા પઢિયાર પરિવારના યુવાનો અને સાયરા ક્ષત્રિય સમાજના સહયોગથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો આ કાર્યક્રમ દ્વારા ગામમાં એકતા અને સંસ્કાર તેમજ સેવા ભાવનાનું પ્રતિક સ્થપાયું છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર શ્રીમતી સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુ ની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા ને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા બોરારા કચ્છ અભિનંદન મોહબ્બતસિંહ જાડેજા નવનિયુક્ત શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખ ની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા ને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય ગામ કંટ્રકશન ગામોગાડી મુદ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી તાલુકા ભાજપ

મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિ સી મોબત સી જાડેજા ગામ વિરાણ્યાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ છે જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ મેન્ટ સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ મુંબઈ દાદર માં પાત્ર સ્થળ અમારું સરનામું લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ સેવન સિક્સ નાઇન સેવન એટ વન નાઇન થ્રી ઝીરો નાઇન ઝીરો તમે રાહ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો